જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા સમય પછી મિત્રો આજે આપણે બનાસ નદીના વિશ્વેશ્વર નદીમાં પાણી આવ્યું છે તેના તાજાના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. વરસાદની શરૂઆત થતાં માઉન્ટ આબુ સહિત અંબાજી સાઈડ મિત્રો વરસાદ પડવાથી વિશ્વેશ્વરવાળી બે હજાર પચીસમાં નવા નીર આવ્યા છે અને આ મિત્રો નવા નીર દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ છે મિત્રો. બે દિવસ પહેલા મિત્રો ઉપરવાસમાં જોરદાર વરસાદ પડવાથી વિશ્વેશ્વરવાળી નદીમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે અને એને લીધે મિત્રો ખેડૂતોને પણ ખુશીનો માહોલ જામે છે, કારણ કે મિત્રો આ વખતે ચોમાસાની શરૂઆતમાં જ બનાસ નદીમાં નવા નીર આવતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક પણ ચાલુ થઈ ગઈ છે મિત્રો. એટલે હવે ઉપરવાસમાં વરસાદ પડશે તો તેનું બધું જ પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં જે પણ ચેક ડેમ છે તે ચેક ડેમ મિત્રો આ ફેરે નજીક આવી છે, તેના લીધે બધા ચેક ડેમ મિત્રો છલકાઈને દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે. અને હવે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડશે તો બનાસ નદીનું પાણી દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે અને એના લીધે દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં થોડો થોડો વરસાદ પડી રહ્યો છે અને એની સાથે સાથે મિત્રો માઉન્ટ આબુ સહિત અંબાજી ત્યાં આગળ વરસાદ પડવાથી અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં માઉન્ટ આબુ, રાજસ્થાન રાજસ્થાન તો મિત્રો ઓછો વરસાદ છે, પણ મિત્રો અંબાજી સાઈડ મિત્રો સારો એવો વરસાદ પડવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળી છે. અને મિત્રો હવે જે પણ વરસાદ પડશે તો તરત જ મિત્રો બધું જ પાણી મિત્રો ઉપરલા ભાગનું બધું દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને મિત્રો તમે મિત્રો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, વિશ્વેશ્વર નદી, બનાસ નદીના લાઈવ સમાચાર જોવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દેજો અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજના વિડીયોમાં આટલું હતું તો મિત્રો જય માતાજી.